નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આપણે નોર્મલી ઘરમાં કાંઈ પણ શાકભાજી ના હોય અને ઇન્સ્ટન્ટ તમારે ફટાફટ કંઈક જલ્દીથી એવી રેસીપી બનાવી છે તો એનું નામ છે કઢી. અને તમારા ઘરમાં નાના છોકરાઓ લગભગ કઢી એટલે ના ખાતા હોય, પણ આજે હું જે કઢીની રીત અને રેસીપી જે રીતે તમને બતાવવાની છું ને, છોકરાઓ નાનાથી લઈ અને મોટા એકદમ મસ્ત મજાની કઢી ના ખાતા હોય ને એ પણ તમારા ઘરમાં કઢી ખાવાનું ચાલુ કરી નાખશે. એવી સરસ મજાની આજે કઢીની રેસીપી લઈને આપ સૌ સમક્ષ રજૂ થઈ છું. તો સૌપ્રથમ કઢી માટે આપણે કઈ કઈ સામગ્રી જોઈશે ને એ તમને બતાવી દઉં. તો સૌપ્રથમ આપણે કઢી માટે આ ગરમ મસાલા લીધા છે, જેમાં લાલ સૂકા મરચાં અને તમાલપત્ર. ત્યારબાદ આમાં આપણે કઢીમાં લીલા મરચાં એડ કરવાના છે, જે સુધારીને મેં રેડી રાખ્યા છે, બે મરચાં લીલા. ત્યારબાદ આપણે આ ચણાનો લોટ એટલે કે જે બેસન કહીએ એ લેવાનો છે. ત્યારબાદ એમાં આપણે લસણ, જેટલું તમે ખાતા હોય એ મુજબ લસણ પણ આપણે એમાં નાખવાનું છે. ત્યારબાદ આપણે જે શાકમાં બધા જ ગરમ મસાલા જે યુઝ કરતા હોય, હળદર, મરચું, ધાણા જીરું, રાઈ મેથીનો વઘાર, જીરું, હિંગ અને સ્વાદ અનુસાર મીઠું, આ બધા મસાલા એડ કરવાના છે. અને કઢી માટે સ્પેશિયલ આપણે ઘરની છાશ લઈ લીધી છે. તો ચલો હવે આપણે કઢીનો વઘાર કરીએ. તો આપણે જે ચણાનો લોટ લીધો છે એમાં જે છાશ લીધી છે ને એમાં ચણાનો લોટ પહેલાં નાખી દઈશું અને પહેલાં છાશ રેડી કરી લેવાની કઢી માટે. ચણાનો લોટ નાખી અને આ રીતે જેમ છાશ ઝેરીને એમ ઝેરી લેવાનો. પહેલાં છાશ રેડી કરી નાખી, ચણાનો લોટ નાખી અને સરસ મજાની ગાંઠી ન રહે ને એવી રીતે આપણે મિક્સ કરવાની છાશ ચણાના લોટની. આપણી છાશ રેડી થઈ ગઈ કઢી માટે. તો આપણે વઘાર મૂકી દીધો છે. તો સૌપ્રથમ આપણે વઘારમાં રાઈ અને મેથી એ નાખ્યા. હવે એ તતડે એટલે આપણે જીરું એડ કરીએ એમાં અને ગેસ ધીમું રાખી દેવાનો, બળી ન જાય એટલા માટે. હવે એકદમ તતડી અને ઉપર આવી જાય ને એટલે આપણે ડાયરેક્ટ પેલી છાશ નાખી દેવાની છે આમાં. આ રીતે કઢીનો વઘાર કરવાનો છે, એકે મસાલા નાખ્યા વગર ડાયરેક્ટ પેલા જ છાશ. અને પછી ગેસ ફૂલ કરી અને આ રીતે હલાવી દેવાનું છે. તો આપણે જે કઢીનો વઘાર કર્યો છે એને આપણે 2 થી 3 ઉભરા લઈ લેવાના અને 2-3 ઉભરા આવી જાય એટલે ઉપરથી આપણે મસાલા એડ કરવાના છે. તો મસાલામાં સૌપ્રથમ આપણે લાલ મરચું એડ કર્યું, ત્યારબાદ આપણે નાખશું અંદર ધાણા જીરું અને હળદર, જે નોર્મલી આપણે શાકમાં મસાલા યુઝ કરતા હોઈએ, અને સ્વાદ અનુસાર મીઠું આપણે છાશમાં હતું, ગરમ મસાલો, આ બધી વસ્તુ તમે એડ કરી અને હલાઈ દેવાનું છે આ રીતે. તો આપણા કઢીના 2 થી 3 ઉભરા પાછા આપણે લઈ લીધા અને હવે આપણે આ કઢી માટે બીજો વઘાર કરવાનો છે, તો આપણે ઈ હવે તમને બતાવું.
તો સૌપ્રથમ આપણે બીજા વઘાર માટે ઘી લીધું છે. ઓ કઢી જે આપણે રેડી કરી પહેલાં, એમાં આપણે તેલનો વઘાર કર્યો હતો, હવે આપણે એમાં ઘીનો વઘાર કરવાનો છે. તો સૌપ્રથમ આપણે ઘી લઈ લીધું છે અને ઘી એકદમ ગરમ થઈ જાય એટલે સૌપ્રથમ આપણે એમાં લસણ નાખવાનું આ રીતે. અને લસણ એકદમ સરસ મજાનું તતડી અને ઉપર આવી જાય ને એટલે ત્યારબાદ આપણે એમાં લીલા મરચાં જે લીધા છે ને એ લીલા મરચાં નાખવાના. આ કઢીના આપણે બે વઘાર કરવાના છે આ રીતે અલગ અલગ. હવે લસણ અને મરચાં આ બેનો વઘાર થઈ ગયો એટલે આપણે જેમાં તમાલપત્ર જે ગરમ મસાલા લીધા હતા એ નાખવાના છે. તમાલપત્ર અને લાલ મરચાં આ બે વસ્તુનો વઘાર છેલ્લે ઉપરથી કરવાનો છે અને ઘીમાં ખાસ કરીને આ વઘાર કરવાનો છે આપણે. અને તજ લીધી છે આપણે થોડી, એ પણ આપણે આમાં એડ કરી નાખશું આ વઘારમાં. અને પછી સરસ મજાનું હલાઈ નાખવાનું છે અને થોડીક આમાં ઉપરથી આપણે હિંગ પણ નાખવાની છે. અને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. અને આ વઘાર એકદમ આપણો રેડી થઈ જાય, તતડી જાય એટલે જે આપણે કઢી અગાઉ મસ્ત મજાની તૈયાર કરીને રાખી છે એમાં ઉપરથી આ વઘાર નાખવાનો છે. જો આ રીતે ઉપરથી નાખી અને ફટાફટ ઢાંકી દેવાનું છે અને ત્યારબાદ જોઈ લેવાનું. તો આપણે ઘીનો વઘાર ઉપરથી નાખ્યો અને જો આપણે એકદમ મસ્ત મજાની ટેસ્ટફુલ કઢી રેડી છે. ગરીબ હોય કે સાહુકાર, રાજા હોય કે રંક, બધાના ઘરમાં આ કઢી તો ખવાય જ તે ખવાય. તો આપણી આ બે વઘાર સાથે કઢી રેડી છે અને સતત આ રીતે હલાવવાથી આપણી છાશ ફાટશે નહીં. અને ખાસ કરીને આ કઢીમાં તમે થોડી મીઠાશ આપવા માંગતા હો તો ગોળ અથવા ખાંડનો આ તમે લાસ્ટમાં ઉપયોગ કરી શકો છો. મેં આ તીખી જ બનાવી છે બધા ગરમ મસાલા નાખીને, પણ તમે થોડી મીઠાશ આપવા માંગતા હો તો ખાંડ અને ગોળનો ઉપયોગ કરી શકો છો. જો તમને મારો આ કઢીની રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એકવાર જરૂરથી તમે આ ખીચડી જોડે ટ્રાય કરજો, ખરેખર બહુ મજા આવશે. બાજરીના રોટલા જોડે પણ આ કઢી ખાઓ ને તો બહુ મસ્ત મજાનો ટેસ્ટ આવે. આ નોર્મલ જે આપણે કઢી કરતા હોય ને એ રીતની આ કઢી છે જ ને. એમાં મેં બે વઘાર કર્યા છે, એક તેલનો વઘાર કર્યો, ઘીનો વઘાર કર્યો, મસાલા અલગથી રાંધ્યા, પાછું આ જે આપણે લસણ મરચું લીધા હતા એ પણ અલગથી મેં રાંધ્યા, બે વઘાર કર્યા છે. એ સ્પેશિયલ વિડીયો છે એટલે પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આહિર પાયલના જય શ્રી કૃષ્ણ.